નવરાત્રીનો પવિત્ર તહેવાર શરૂ થઈ રહ્યો છે ત્યારે નવરાત્રીના ઉપવાસ અશ્વિની મહિનાના શુક્લ પક્ષની પ્રથમ તિથિથી નવમી તિથિ સુધી 9 દિવસ માતા દુર્ગાને સમર્પિત છે. નવરાત્રી ઉપવાસ 9 દિવસનું વિશેષ મહત્વ છે. અનેક લોકો વ્રત કંઈ પણ ખાધા પીધા વગર નવરાત્રીનું વ્રત રાખે છે, તો બીજી બાજુ કેટલાક લોકો ફળહારી વ્રત કરે છે. નવરાત્રીના વ્રત દરમિયાન મા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. જે લોકો દુર્ગા મહાદેવી, સૂર્ય અને નારાયણનું ધ્યાન કરે છે તેઓ આશીર્વાદ મેળવે છે. આ વ્રત દરેક મનોકામના પૂર્ણ કરનાર છે, બંધનોમાંથી મુક્ત કરનાર છે. વ્યક્તિની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને તેના ઘરમાં બધી સંપત્તિ આવે છે. બધા પાપોને દૂર કરનાર આ વ્રતે કઈ ઈચ્છા પૂરી નહીં થઈ શકે. જો ઉપવાસ કરનાર વ્યક્તિ આખો દિવસ ઉપવાસ કરી શકતો નથી તો તે એકવાર ભોજન કરી શકે. તે દિવસે મારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે નવરાત્રી વ્રતની કથા સાંભળો. પીઠત નામના નગરમાં અનાથ નામનો એક બ્રાહ્મણ રહેતો. તે દેવી દુર્ગાના ભક્ત હતો. એમની એક ખૂબ જ નમ્ર અને સુંદર પુત્રી હતી જેનું નામ સુમતી હતું. સુમતી એના બાળપણમાં એના મિત્રો સાથે રમતા રમતા મોટી થઈ હતી અને તે હંમેશા એના પિતા સાથે દેવી દુર્ગાની પૂજામાં હાજર રહેતી હતી. એક દિવસ સુમતી એના મિત્રો સાથે રમવા વ્યસ્ત થઈ ગઈ અને પૂજામાં ભાગ લઈ શકી નહીં. આ જોઈને એના પિતા ખૂબ જ ગુસ્સે થયા અને સુમતીને કહ્યું, હે દુષ્ટપુત્રી, તે આજે દુર્ગાની પૂજા નથી કરી, તેથી હું તને એક રક્તપિત્ત અને ગરીબ વ્યક્તિ સાથે પરણાવીશ. પિતાના આવા કઠોર શબ્દ સાંભળીને સુમતીને ખૂબ જ આઘાત લાગ્યો. એણીએ નમ્રતાથી જવાબ આપ્યો કે હે પિતાજી, હું તમારી પુત્રી છું, હું તમારી આજ્ઞામાં છું. તમે જે ઈચ્છો તે થશે. ભાગ્યમાં જે લખ્યું હશે તે જ થશે. માણસોના કર્મનું ફળ એમના ભાગ્ય પ્રમાણે જ મળે છે. સુમતીની આ વાત સાંભળીને એના પિતા વધુ ગુસ્સે થયા અને એના લગ્ન એક રક્તપિત્ત વાળા વ્યક્તિ સાથે કરાવ્યા. ખૂબ જ ગુસ્સે થઈને એણે સુમતીને કહ્યું કે જા, તારા કર્મોનું ફળ ભોગવ. જોઉં છું કે ભાગ્ય પર ભરોસો રાખીને તું શું કરીશ. પિતાના કઠોર શબ્દ સાંભળીને સુમતી પોતાના પતિ સાથે જંગલ તરફ ચાલી જાય છે. વનમાં પીડાતી વખતે સુમતી પોતાના દુર્ભાગ્યનો વિચાર કરવા લાગી. ત્યારે દેવી દુર્ગાએ પ્રગટ થઈને કહ્યું, હે બ્રાહ્મણ, હું તમારાથી પ્રસન્ન છું. તમે મારી પાસેથી ગમે એ વરદાન માંગી શકો છો. સુમતીએ પૂછ્યું કે હે દેવી, મારા પર પ્રસન્ન થનાર તમે કોણ છો? કૃપા કરીને તમારો પરિચય આપો. ભગવતીએ કહ્યું કે હું આદિશક્તિ છું. હું બ્રહ્મા, વિદ્યા અને સરસ્વતી પણ છું. તમારા પૂર્વજન્મના પુણ્ય પ્રભાવથી હું તમારાથી પ્રસન્ન છું. તારા આગલા જન્મમાં તું એક નિષાદ એટલે કે ભીલની પત્ની હતી. એક દિવસ તું અને તારા પતિ ચોરી કરતા પકડાયા અને જેલમાં ધકેલી દેવાયા. ત્યાં તને 9 દિવસ સુધી ખાધા પીધા વગરના રાખવામાં આવ્યા. આમ અજાણતા તે નવરાત્રી ઉજવી. હું તમારા પર ઉપવાસ કર્યા તે ઉપવાસની અસરથી ખુશ છું.
સુમતીએ કહ્યું કે હે દેવી, જો તમે મારા પર પ્રસન્ન છો તો આ કૃપા કરીને મારા પતિને રક્તપિત્તમાંથી મુક્તિ અપાવો. મા ભગવતીએ કહ્યું કે તમારા એક દિવસના ઉપવાસનું પુણ્ય તમારા પતિને અર્પણ કરો, મારા પ્રભાવથી તે રક્તપિત્ત મુક્ત થઈ જશે. આ સાંભળીને સુમતી રાજી થઈ અને એ પછી એના પતિનો રક્તપિત્ત મટી ગયો. એ ખૂબ જ સુંદર અને સ્વસ્થ બની ગયા. દેવીનો આભાર માનતા સુમતીએ કહ્યું કે હે દેવી દુર્ગા, આમાં હે માં, આપે મારી બધી મુશ્કેલીઓનો નાશ કર્યો છે. હું હંમેશા તમારી આભારી રહીશ. બ્રહ્માજીએ કહ્યું કે આમ સુમતીએ દેવી દુર્ગાની સ્તુતિ કરી. દેવી દુર્ગાએ એને આશીર્વાદ આપ્યા કે એમનો પુત્ર અત્યંત બુદ્ધિવાળો પણ ધનવાન અને પ્રખ્યાત થશે. દેવીએ એને નવરાત્રીના વ્રતની પદ્ધતિ પણ જણાવી અને પછી અદૃશ્ય થઈ ગયા. જે પુરુષ કે સ્ત્રી આ વ્રત ભક્તિભાવથી કરે છે એ લોકોમાં સુખ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે.